માંડવી ખાતે ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિની ભવ્ય ઉજવણી, આદિજાતિ ગૌરવના નારા સાથે ઉમટ્યો જનસાગર. આજે માંડવી શહેર આદિજાતિ ગૌરવ અને એકતાના રંગમાં રંગાઈ ગયું હતું. ભગવાન બિરસા મુંડાજીની 150મી જન્મજયંતિની વર્ષની ઉજવણી અંતર્ગત ભવ્ય અને ઉત્સાહભેર રેલીનું આયોજન આરડીઆરટી વિકાસ મંત્રી શ્રી કુંવરજીભાઈ હળપતિના અધ્યક્ષતામાં કરવામાં આવ્યું, જેમાં સવારથી જ શહેરના મુખ્ય માર્ગો પર લોકોનો જનસાગર ઉમટી પડ્યો. રેલીમાં પરંપરાગત આદિજાતિ વેશભૂષા, યુવા યુવતીઓ, મહિલાઓ અને વડીલો ઢોલનગારા સાથે નૃત્ય કરતા આગળ વધ્યા. રસ્તા પર આદિજાતિ ગૌરવ જિંદાબાદ, બિરસા મુંડા અમર રહો અને એકતા જ આપણી તાકાત જેવા નારા ગુંજી ઉઠ્યા. સમગ્ર શહેર ગૌરવ ભાવથી ગુંજી ઉઠ્યું. રેલીમાં અનેક સાંસ્કૃતિક ઝાંખીઓ પણ રજૂ કરવામાં આવી હતી, જેમાં આદિજાતિ સમાજનો ગૌરવશાળી ઇતિહાસ, સંસ્કૃતિ અને વિરાસતનું પ્રદર્શન કરવામાં આવ્યું. બાળકો અને યુવાનો દ્વારા બિરસા મુંડાજીના જીવન પ્રસંગો પર આધારિત નાટ્ય રૂપાંતરણ અને પ્રદર્શન પણ યોજાયું, જેને મોટી સંખ્યામાં નાગરિકોએ આવકાર આપ્યો. કાર્યક્રમના મુખ્ય મંચ પરથી આગેવાનો દ્વારા સંબોધન કરવામાં આવ્યું, જેમાં બિરસા મુંડાજીના શૌર્ય, ત્યાગ અને સ્વાભિમાનના આદર્શોને જીવનમાં ઉતારવાની અપીલ કરી. બિરસા મુંડાને આદિજાતિ સ્વાભિમાનના પ્રતીક તરીકે યાદ કરીને તેમની વિચારધારાને નવી પેઢી સુધી પહોંચાડવા પર ભાર મુકાયો. આ પ્રસંગે સાંસદ શ્રી, સંગઠનના હોદ્દેદારો, પદાધિકારીઓ, સ્થાનિક આગેવાનો તથા મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા. કાર્યક્રમમાં વિવિધ સામાજિક સંસ્થાઓએ સહભાગી બની કાર્યક્રમને યાદગાર બનાવ્યો. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.